દેશ અને વિદેશમાં વસતા લાખો હરિભક્તો માટે ખુશીનો અવસર. ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા કચ્છ તીર્થધામ નારાયણ સરોવર ખાતે પોથી યાત્રા સાથે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ. વિશાળ મંદિર, વિશ્રાંતિ ભુવન, ભોજનાલયનું તારીખ ચૌદ આઠના રોજ આચાર્ય મહારાજશ્રીને વરદ હસ્તે થશે લોકાર્પણ. ભારત દેશમાં ગુજરાત રાજ્યનો સૌથી મોટો જિલ્લો કચ્છ લખપત તાલુકામાં આવેલ તીર્થધામ નારાયણ સરોવર સાથે સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ તો આ ભારત દેશની ભૂમિ ખૂબ જ ભાગ્યવંતી છે. આ ભૂમિ પર ભગવાનના અનેક અવતારો થયાની સાથે અનેક ઋષિમુનિઓએ પણ જન્મ ધારણ કરી આ ભૂમિને તીર્થરૂપ બનાવેલી. આ તીર્થના દર્શન માત્રથી જ મનુષ્ય જીવાત્માનું કલ્યાણ થાય છે. ભારતખંડમાં મુખ્યત્વે ચાર સરોવરનો મહિમા ખૂબ જ ગવાયો છે. તેમાં પંપા સરોવર, માન સરોવર, બિંદુ સરોવર અને નારાયણ સરોવર. આ સરોવરો પૈકી તીર્થરાજ નારાયણ સરોવર આપણા કચ્છનું સુવર્ણ આભૂષણ સમાન છે. કચ્છ પ્રદેશ એટલા માટે ભાગ્યવાન છે કે નારાયણ સરોવરનો મહિમા શ્રીમદ ભાગવત મહાપુરાણમાં ખુદ ભગવાન શ્રી વેદવ્યાસજીએ દર્શાવેલો. દક્ષ પ્રજાપતિના અગિયાર હજાર પુત્રો નારદ ઋષિની પ્રેરણાથી જ આ તીર્થ ક્ષેત્રમાં તપશ્ચર્યા કરી સંતત્વને પામેલા. સાથે સાથે દસ પ્રચેતાઓ પણ દસ હજાર વર્ષ પર્યંત આ તીર્થ ક્ષેત્રમાં હાજર રહી જપ તપ કર્યા છે. તેનો ઉલ્લેખ પણ શ્રીમદ ભાગવતમાં જોવા મળે છે. આવી ભાગ્યવંતી આ ધરાનો મહિમા ખૂબ જ અપરંપાર છે. નારાયણ સરોવર તીર્થમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ સંતો અને ભક્તજનો સાથે પધારી સ્નાન કર્યું હતું. આ તીર્થધામમાં હજારો અને લાખોની સંખ્યામાં હરિભક્તો દેવદર્શન, યાત્રા, તર્પણ વિધિ જેવા અનેક ધાર્મિક કાર્યો કરવા દર વર્ષે નારાયણ સરોવર આવે છે. જ્યાં સુધી ભુજ સ્વામિનારાયણ મંદિર સંપ્રદાયની વાત કરીએ તો વર્ષોથી ભુજ મંદિરે સનાતન ધર્મના પ્રચાર અને પ્રસાર માટે દેશ અને દુનિયામાં અનેક મંદિરો, હરિમંદિરોનું નિર્માણ કાર્ય સેવા, સત્સંગ અને સમર્પણના સંગાથે કર્યું છે અને હજુ પણ કરી રહ્યું છે. જ્યારે ભુજ મંદિરના અક્ષર નિવાસી સંતોએ વર્ષો પહેલા પોતાની ઉપસ્થિતિમાં તે સમયે ઈચ્છા દર્શાવી હતી કે આ ભારતખંડમાં આવેલ પવિત્ર યાત્રાધામ નારાયણ સરોવર ભૂમિમાં ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા મંદિર વગેરેનું નિર્માણ થાય. સમયાંતરે એ બ્રહ્મનિષ્ઠ અક્ષર નિવાસી સંતોનો સંકલ્પ ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજીએ શ્રી નરનારાયણ દેવના સાનિધ્યમાં આ ભગીરથ કાર્ય કરવા મંદિરના મંડળધારી સંતો, વરિષ્ઠ સંતો, સાંખ્યયોગી બહેનો અને દેશ વિદેશમાં વસતા હરિભક્તો સામે પ્રસ્તાવ મૂકતા સર્વપ્રથમ ભુજ મંદિર સલાહકાર સમિતિના શ્રી રામજીભાઈ દેવજી વેકરિયા પરિવારે બાર એકરનું ભૂમિદાન આપવા તૈયારી બતાવવાની સાથે મદનપુરના હરિભક્ત શ્રી કાનજીભાઈ મેપાણી સહપરિવાર શિલાન્યાસમાં યોગદાન આપ્યું હતું. તો બીજી તરફ મંદિરમાં જે મૂર્તિઓ બિરાજમાન થશે તે માટે ભુજ મંદિર કોઠારી મુરજીભાઈ શિયાણીએ તમામ સહયોગની સાથે અનુદાન મળતા આ કાર્યનો સંકલ્પ પરિપૂર્ણ કર્યો છે. નારાયણ સરોવર ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો વિધિવત પ્રારંભ સાથે વિશાળ પોથીયાત્રા નીકળી હતી. આ પોથીયાત્રામાં ભુજ મંદિર મહંત શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, વરિષ્ઠ સંતો સાથે દાતા પરિવારમાં શ્રી રામજીભાઈ દેવજી વેકરિયા, શ્રી રામજીભાઈ ગોપાલ દબાસિયા, શાંતિભાઈ દબાસિયા, લાલજીભાઈ દબાસિયા, કાંતિભાઈ નારાયણ કેરાઈ, ઉપકોઠારી જાદવજીભાઈ, વિશ્રામ ગોરસિયા, શ્રી રવજીભાઈ જાદવા ખીમાણી દહીસરા અને શ્રી કાનજીભાઈ કે વરસાણી સામત્રા, ગોવિંદભાઈ ધનજી રાબડિયા, ભીમજી હરજી બુડિયા, રવિભાઈ પ્રેમજી રાઘવાણી, અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સત્સંગ સમાજ રવાપર સાથે દાતા પરિવારો, સંતો અને દેશ વિદેશમાં વસતા હરિભક્તો વિશાળ પોથીયાત્રામાં જોડાયા હતા. વિશાળ સભા મંડપમાં મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, વરિષ્ઠ સંતો અને દાતાશ્રીઓ દીપ પ્રાગટ્ય કરી મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મહોત્સવ દરમિયાન વ્યાસપીઠ પર શાસ્ત્રી સ્વામી શ્રી ગોલોક વિહારીદાસજી, નારાયણ મુનિદાસજી, આનંદ વલ્લભદાસજી તથા રામકૃષ્ણદાસજી શ્રીમન્નારાયણ તીર્થ મહિમાની કથાનું રસપાન કરાવી, જ્યારે સંગીત અને ગાયન સંગાત સ્વામી શ્રીજીનંદનદાસજી, નીલકંઠ મુનિ સાથે તબલા સંગીત શ્રી કપિલ મુનિ આપી રહ્યા છે. દ્વિતીય સત્રમાં શિવપૂજનના કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાથે વિસ્તાર જનપ્રતિનિધિઓએ લાભ લીધો હતો. જ્યારે શ્રી નારાયણ સંત અને બ્રાહ્મણ પૂજનમાં સંતો સદગુરુ સ્વામી દેવકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી બાલકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી કેશવજીવનદાસજી, સદગુરુ સ્વામી લક્ષ્મીપ્રસાદદાસજી, સદગુરુ સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસજી, સદગુરુ સ્વામી દેવપ્રકાશદાસજી, સદગુરુ સ્વામી ગોલોક વિહારીદાસજી, શાસ્ત્રી સ્વામી વિશ્વપ્રકાશદાસજી, સ્વામી ધર્મચરણદાસજી વગેરે સંતો, દાતાશ્રીઓ અને હરિભક્તો જોડાયા હતા. તીર્થધામ નારાયણ સરોવર ખાતે ભવ્યાતિ ભવ્ય મંદિર અને યાત્રીઓને રહેવા માટે સંકુલના નિર્માણ કાર્ય અંગે વિશેષ માહિતી આપતા ભુજ મંદિર કોઠારી સ્વામી શ્રી દેવપ્રકાશદાસજીએ જણાવ્યું કે ખૂબ ટૂંક સમયમાં આ વિશાળ મંદિર સંકુલ કાર્ય કરવામાં મંદિરની બાંધકામ સમિતિમાં ઉપમહંત શ્રી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી શ્રી જાદવજી ભગત, સદગુરુ સ્વામી શ્રી પરમહંસદાસજી અને શાસ્ત્રી સ્વામી શ્રી કૃષ્ણ વિહારીદાસજી વગેરે સમિતિના સંતો, સભ્યો અને એન્જિનિયર ટીમ, ભુજ મંદિર મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, વરિષ્ઠ સંતોનું માર્ગદર્શન અને આજ્ઞાની સાથે ભગવાન શ્રી નરનારાયણ દેવના આશીર્વાદથી આ ભવ્ય સંકુલનું કામ પરિપૂર્ણ થયું છે. આ વિશાળ મંદિરને રાષ્ટ્રીય સ્તરે લોકાર્પણ તારીખ ચૌદ આઠ બે હજાર પચીસ ગુરુવાર શ્રાવણ વદ છ ના અમદાવાદ કાળુપુર મંદિર શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજના વરદ હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અને વિશાળ સંકુલનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. તારીખ ચૌદ આઠ ગુરુવાર સુધી ચાલનાર આ મહોત્સવમાં ધામોધામથી વંદનીય સંતો, સાંખ્ય યોગીની બહેનો, દેશ વિદેશથી મોટી સંખ્યામાં હરિભક્તો પધારી રહ્યા છે. મહોત્સવમાં ધર્મકુળ તથા સંતોના દિવ્ય દર્શન તેમજ કથા વાર્તાનું શ્રવણ કરી જીવનને ધન્યભાગી બનાવવા ભુજ મંદિર મહંત શ્રી ધર્મનંદનદાસજી, વરિષ્ઠ સંતો, સાંખ્ય યોગી બહેનો તથા ટ્રસ્ટી મંડળ દ્વારા દરેક ધર્મપ્રેમી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં પધારવા ખાસ અનુરોધ કરવામાં આવ્યો છે. સભા સંચાલનનો દોર શાસ્ત્રી સ્વામી શ્રી કૃષ્ણ વિહારીદાસજી, શ્રી સુખદેવ સ્વરૂપદાસજી અને શ્રી કૃષ્ણદાસજી સંભાળી રહ્યા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.